હવામાં ઉડતી રિક્ષા ગેંગ. ભરૂચ મનુબર રોડ અને જંબુસર બાયપાસ ચોકડી ઉપર રિક્ષા ચાલકો બન્યા બેફામ. બિંદાસ અને ગફલતભરી રીતે સિંગલ રોડ પર ડબલ ટ્રેક રિક્ષાઓ હંકારી તંત્રને ફેંકી રહ્યા છે પડકાર. પોલીસ વિભાગ મૂક પ્રેક્ષક. મનુબર ચોકડી ઉપર અને જંબુસર બાયપાસ ચોકડી ઉપર રિક્ષા ચાલકોની જ્યાં એક તરફ તુરમખાગીરી તો બીજી તરફ આસપાસ દબાણોની ભરમાર. આખરે આવા રિક્ષા ચાલકોને કોણ પ્રોત્સાહન પૂરું પાડે છે? ભરૂચના પશ્ચિમ ભાગમાં આવેલ મનુબર ચોકડી, જંબુસર બાયપાસ ચોકડીથી મનુબર રોડ, કરમાડ ગામ અને વાંસી ગામ તરફ જતા સિંગલ લેડ માર્ગ ઉપર રિક્ષા ચાલકો રોંગ સાઈડ ઉપર આવી પણ બેફિકરાઈપૂર્વક પોતાનું વાહન હંકારતા હોવાની બુમરાણ સામે આવી છે. મનુબર માર્ગ ઉપર અને જંબુસર બાયપાસ ચોકડી પર અનેક સોસાયટી વિસ્તાર અને શાળા આવી છતાં આ પ્રકારના બિંદાસ અને તુરમખા ગીરી કરતા અનેક રિક્ષા ચાલકો દિવસ દરમિયાન નજરે પડતા હોય છે. આ માર્ગ ઉપર પોલીસ વિભાગના વિશ્વાસ પ્રોજેક્ટના કેમેરા ન હોય ને અહીંયા ટ્રાફિક પોલીસની કડકાઈ ન હોવાને કારણે અમુક રિક્ષા ધારકો જાણે કે એરોપ્લેન ગતિએ પોતાની રિક્ષાઓ હંકારીને રસ્તે પસાર થતા અને વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાય તેવી સ્થિતિનું સર્જન કરી રહ્યા હોવાનું કહેવાય છે. આટલું જ નહીં, મનુબર ચોકડી અને જંબુસર બાયપાસ ચોકડી વિસ્તાર તો આ કેટલાક રિક્ષા ધારકોએ ખરીદી લીધું હોય તેવું વર્તન કરતા નજરે પડ્યા. જ્યાં એક તરફ લારી ગલ્લાનું દબાણ તો બીજી તરફ રસ્તા વચ્ચે રિક્ષાઓ ઊભી રાખવાના કારણે અન્ય વાહન ચાલકો સતત અકસ્માતના ભય વચ્ચે આ વિસ્તારમાંથી પસાર થવા મજબૂર બનતા હોય છે. મહત્વનું છે કે નાની નાની બાબતે તંત્રમાં આવેદનો આપીને રજૂઆતો કરતા ભરૂચના રિક્ષા એસોસિએશનના આગેવાનો આ પ્રકારે મનુબર રોડ ઉપર દોડતા રિક્ષા ચાલકોને ભેગા કરીને તેમને કાયદાના પાઠમાં આવેલા શબ્દોના દર્શન કરાવીને પુરાની નૈતિક ફરજ બજાવે છે તે પણ અત્યંત જરૂરી છે. Reporter Azhar Pathan, Satyanewsgujarat, Bharuch.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.